જેના નામમાં થાય બધા ભેગા થયા છે, મારું જાદવનું માવતર મારી ચામુંડા આવ્યા છો બાપા. એ કિશન ધીરુભાઈ સેજાણી અમરેલીથી પાંચસો ને એક રૂપિયા મારી જગદંબાનો માંડવો ઉદાસ માતા એ કાયમની માટે લીલા લહેર કરાવશે. હરેશ રવજીભાઈ મકવાણા ધારી બસો ને એક રૂપિયા જગદંબા ભગવતી માનો માંડવો વધાવે. પૈડ્યા પૈડ્યા તા માતાજી પાતળા એ મારી ઓલું મુખ રે કર્યું તું મારી શ્રાવણ દોધલું. માતાજી કેવા છે કેવડા છે મેં તમે જોયા નથી, મારા તમારા કોઈ વડવાએ જોયા નથી. અહીંયા જાદવ પરિવાર બેઠું હોય એક ફેર ઊંચો હાથ કરો, જાદવ પરિવાર અહીંયા બેઠું હોય એક ફેર ઊંચી આંગળી કરો જે જાદવ હોય. યાદવ યાદવ પરિવાર ભાઈ ભાઈ ભરોસો રાખજો, કદાચ ધોડી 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 ગમે ત્યાં ધોડો ને છેલ્લો આટો તમારી કુળદેવી સાવણ પાસે નો થાય ત્યાં લગી તમારો પાર નો આવે બાપુ. કુળદેવી વિના નહીં કોઈ ભવના ભાગે નહીં. પછી તેડાઓ મારી યાદવનું માવતર મારી સાવણ જો મનના ધારા મારા યાદવોને ન કરાવે તો મને સાવણ તાજુ ખોટું બાપ. એ મારી ઓછી મુડીનો ભાગ્યો બને, મારી તને કોણ મનાવે એ માં, મારી તને કોણ મનાવે, મારી સાવણને કોણ રીઝાવે, મારી તને મનાવવા વાળા મારા યાદવોના વડવા મારી વયા ગયા, મન ભાવનગરના ઝાડવે મને સાવણ દીધા. એ મારી દેવી ચામુંડા દેવી, મારી દેવી મને દીધા, મારી ચામુંડામાં દીધા.
મા મા મા
જોજે મારી દેવી
આજ આયા તમારા કુળનું માવતર તમારી સાવણ આવી છે, તમારું જાદવ પરિવાર અહીં બેઠું હોય ને ફેર ઊભા થાય. એ આખી દુનિયાની ઉપાધિ હોય આજે લીલા કર માંડવાની મારી પાસે ખોળાની મારી પાસે મેકી દો. અને દી ઉગે જો નવો ઇતિહાસ નો રસે તો મારું યાદવનું માવતર મારી સાવણ નો હોય બાપ.
તને કોણ મનાવે, તને કોણ રીઝાવે, તને કોણ મનાવે મર્યાદાઓની દેવી, દેવી રે દેવી, દેવી રે દેવી, ચામુંડા દેવી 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 દેવી.
આમાં મારી વાલા એ લાગ્યા મારા જાદવના જાડવા.
આ ચંદુભાઈની મોજ. હા.
એ કદાચ મારું જાદવ પરિવાર કદાચ જો માગે દી ઉગ્યા પેલા પાળી નો દઉં ને તો તો મને પાલકની માલમાં બેઠેલો મને જાદવનું માવતર મને સાવણ ને તાજ કોણ બાપ. પછી આયા મને સુરેશભાઈ બોલાવ્યો છે ને જાદવ પરિવારને હારું લગાડવા માટે નહીં પણ એક અખતરો કરજો. અમારી રાવણદેવની ટકોર છે. આખી દુનિયાનો માણસ ઘેરે આવે એટલે એને નિરાજ મળે સુરેશભાઈ, પણ જે માણસ ઘરેથી થાકી ગયો હોય ને ઠાઠડીએ નો ઠરે અને મોહનની માલમાં કોઈ નિરાશ નો થાય. પણ હા માણસ થાકી જાય. એક અખતરો કરજો, મારી રાવણદેવ તરીકે ટકોર છે. આ યાદવ પરિવારને નહીં પણ જેના કુળમાં સાવણ પૂજાતી હોય બધાને ટકોર છે. કદાચ કુળદેવી ચામુંડા હોય સામે ઉભા રહીને જય ચામુંડા બોલે તો અહીંયા હયામાં વાઇબ્રેશન નો લાવે ને તો તો મારી ઊંચા નીચા કોટડા વળે મારી ચોટીલા ટેમાની મારી સાવણ નો હોય બાપ, મારી સાવણ નો હોય. મારી ભાઈઓ ખૂટે, મારી એક દી ભાનરું ખૂટે, પણ ખૂટે નહીં મારા સરવૈયાના થડામાં, મારા ભરતા ભુવાના વ્યવહારમાં મારી સાવણ ખૂટે નહીં, ખૂટે નહીં.
એ કાકા ખૂટે, કુટુંબ ખૂટે, મામાના મોહાળિયા ખૂટી જાય, હગાવાલા બધા ખૂટી જાય. ભાઈ આવું કાયમ બોલતા હોય, પણ આ બધા ક્યારે ખૂટે ખબર ભરતભાઈ? તમારા ખિસ્સામાં આ વસ્તુ ખૂટી જાય ને એટલે આખી દુનિયા ખૂટી જાય. નાણા વગરનો નાથિયો નાણે નાથા લાલ કહેવાય. નાણા વગરનો નાથિયો નાણે નાથા લાલ કહેવાય. માલ હે તો મોહબ્બત હે, બાકી કઈ છે નહીં હો ભાઈ. તમારા ખિસ્સામાં આ ખૂટી જાય ને એટલે બધું ખૂટી જાય, પણ આખી દુનિયા ખૂટી જાય ને તેની પાલખની મારી પાસે તમારા બાપ દાદાના વ્યવહારમાં તમારું ધર્મ, તમારું ચામુંડા રેખું ધર્મ બેઠું હોય ને, એ એની એને પકડી એના શિલાની માથે હાલ્યા જાઓ અને દુનિયાની મારી પાસે રાજા કરી નો રખડાવે ને તો જગતની મારી પાસે મારી સાવણ નો હોય બાપ, મારી સાવણ નો હોય બાપ.
આ આ મારા હિતલા ભુવાની, આ મારી ચામુંડા, આ મારી ચામુંડા.
મારી હારા ના ગાડે એક દી હવા બેહે, રૂપિયા વાળો માણા હોય ને એના ગાડે હું બેહી જાય, પછી બંગલા વાળા હોય એના ઘરે મહેમાને હું આવે. પણ મારી રાકની ઝૂંપડીએ મારો મોઘો મહેમાન, મારો રામ, મારી સાવંડી આવે આવે આવે. માતાજી કેવા છે કેવડા છે મેં તમે જોયા નથી ભાઈ, મારા તમારા કોઈ વડવાએ જોયા નથી. પણ કુળદેવી શું કરીએ કે બે શબ્દ મારે કેવા થાય. જાગતો દાખલો માંડવા બેઠા છો ને જેની સાયા નહીં થાય. થોડી વાર જાગતો દાખલો મારે કેવો છે કે મારા પ્રકાશભાઈ ને મારી ચામુંડાનો રંગ કેવો લાગ્યો છે. અમારા યાદવ પ્રકાશભાઈ મારી ચામુંડાનો રંગ લાગ્યો છે. ઘણા એમ કે સામે હારું જોવે છે ન્યા જવાય, ઘણા એમ કે સામે હારા ભુવા છે ન્યા જવાય, સામે હારું મંદિર ઉગડી ગયું ન્યા જવાય. આ ગાડરિયો પરવા છે જેને હોળી જાય તો હોળી જાય હો ભાઈ. પણ અમારા પ્રકાશભાઈ છે ને એના હૃદયની માલિમાં મારી શ્રાવણનો ભરોસો હતો કે મારી યાદવના કુળમાં મારી શ્રાવણ બેઠી ને મારી પંદર લાખ રૂપિયાનો ખર્ચો કે છે વિદેશમાં મારા મારા દીકરાને મેકલવો છે, પંદર લાખ રૂપિયાનો ખર્ચો કે છે. થોડી વાર કોઈ નહીં લઈ જાય, કોઈ અહીંથી કઈ નહીં અડે, કારણ કે હું જાઉં છું આમ ભાવનો આમ રાજકોટ બધું અમદાવાદ જઈને ઊભું રહેવું એવું. એ માં પંદર લાખ રૂપિયાનો ખર્ચો થાય છે મારી મારા દીકરાને વિદેશમાં મોકલો, મારા રાજુને વિદેશમાં મોકલો.
એને બીજે ક્યાંય જઈને આહુડા નહોતા પડ્યા, પણ પેઢલી અને બાપ દાદાના વ્યવહારની મારી પાસે સાવણ રેખું ધરમ બેઠું હતું ને એની સામે બે બે આંખની મારી પાસે આહુડાને ધાર કરી હો કે મારી તારી કૃપા છે તો મારો દીકરીઓ થાય છે, બાકી મારે બીજે ક્યાંય જવું નથી. તેથી પાલખની મારી પાસે અમારા ભાઈ પ્રકાશભાઈ મારી ચામુંડાનો આભાસ જોશે કે હે મારા પ્રકાશ, ભરોસો મારી સાવંડ માથે છે ને? તો કે હા, પંદર લાખ રૂપિયા પ્રકાશભાઈના પરિવાર માટે બહુ મોટી રકમ કહેવાય ભાઈ. ભરોસો મારી ચાવણ સાવંડ માથે છે ને ભાઈ? કે હા માં, હવે હા ભલે મારી વાત. કેટલા દિવસનો સમય છે? મારે એટલા દિવસનો, સાત દિવસ તારા, આઠમો દિવસ મારી શ્રાવણનો. જો ભરોસો કદાચ તને મારી શ્રાવણ માથે બંધાઈ જાય, રૂપિયા પૈસાનો મેળ તો કરી દઉં, પણ જો તારા દીકરાને વિદેશની મારી પાસે જો નોકરીએ ન લગાડી દઉં ને તો મને યાદવના પાલકની મારી પાસે મને શ્રાવણ તાજીબ ન કરતો. બસો ને એકાવન રૂપિયા મારી ચામુંડા નામમાં આવે છે. માતાજી કેવા છે કેવડા છે મેં તમે જોયા નથી ભાઈ, પણ ભરોસો કુળદેવી માથે હોય તો બધું થાય ભાઈ. કારણ કે પારકી માતા પાંચ પંદર દી હારી લાગે, આખી જિંદગી તો આખા ભવનું તો તમારું કુળ હંભળે બેઠી હોય ને સાવણ તમારું ભાંગી ગયો. ભવની કોઈ નો ભાંગી કે ભવની તમારી કુળદેવી હોય એ જ ભાંગી કે. પણ આજ લીલાગર માંડવાની માલપા આજ મારી શ્રાવણ બોલે કે મારા રાજીયા, ગાય મારા રાજીયા, હાંભળ હાંભળ બાપ, હાંભળ હાંભળ બાપ, આજ મારા નામમાં છે તે મારી માનતા ઉતારી છે, મુઠ્ઠી કણુકો વાપર્યો છે ને. રાજુભાઈ ક્યાં તમે? રાજુભાઈ, મારી શ્રાવણ બોલે હો લીલાગર માંડવાની માલપા મારા રાજીયા કદાચ તે મારા નામમાંથી મુઠ્ઠી કણુકો વાપર્યો છે ને, આ દેવાળો મેળો તે ભેગો કર્યો છે ને, આ બે હજાર ત્રેવીસ નો એન્ડ છે ને હવે બે હજાર પચીસ નો એન્ડ, અને જો આનો એકાવન ઘણો લાભ નો આપું ને તો મને યાદવના પાલકની માલપા બેઠેલી શ્રાવણ ને તાજીબ નો કરતો. ભાઈઓ ભાઈઓ મારી ભાવ વિખાય નહીં, મારી યાદવના કુળમાં મારી દેવી. પધારો પધારો પધારો. અમારા રાજુભાઈ મારી શ્રાવણમાં એક માંગણી એવી કરી નાખ મારી છે ને, આ વસ્તુ તો મારી હેસિયત હોય તો મને આપજે, બરોબર ને રાજુભાઈ? આ વસ્તુ તો રાજુભાઈ એમ કે મારી હેસિયત હોય તો આપજે, બાકી મારા ભાઈઓનો ભાવ છે જોજે ભાઈઓ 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 નો મારી ભાવ વિખાય નહીં, મારી જોજે એક દી વિખાય નહીં.
માડી જોજે એ મારી સાવણ તારા રાજી અને મારી વિદેશના વાવટે લઈ જઈએ ને શેતારતીની મારી યાદવના કુળની સાવણ. એ વિદેશની મારી કદાચ નોકરીઓ અપાવે અને મારી યાદવની સાવણ કે કદાચ વિદેશની મારીમાં મારી સાવણનો વાવટો ન ફરકાવું ને તો મારા ગરીબ રાજ્ય મને સાવણને તાજમ ન કરતો બાપ. મારા સુખ દુઃખ નો ભાગ્યો બની જાને, બની જાને મારી સાવણ બની જાને.